અમરાપુરના ખેડૂતે રાસાયણિક ખાતર વગર પ્રાકૃતિક ખેતી દ્વારા મબલક ઉત્પાદન પ્રાપ્ત કરેલું છે. તેઓએ અનેક પ્રકારના પંચસ્તરીય કામગીરી દ્વારા લાખો રૂપિયાની આવક પ્રાપ્ત કરી છે. સમય વીતવાની સાથે પ્રાકૃતિક ખેતીના પરિણામો રાસાયણિક ખેતી કરતા ખેડૂતોને આશ્ચર્યમાં મૂકી રહ્યા છે. તેવું જ કંઈક બન્યું છે અમરેલીના અમરાપુર ગામે. છેલ્લા એક દાયકાથી પ્રાકૃતિક ખેતી કરી રહેલા શ્રી ઘનશ્યામભાઈ રાજપરાએ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી આંબાવાડીના સફળ ઉછેરના પરિણામે તેમની આસપાસ રાસાયણિક પદ્ધતિથી ખેતી કરતા ખેડૂતોને ચોંકાવી દીધેલા છે. અમરાપુર ગામના આસપાસ વિસ્તારમાં આંબાની બાગની વાવેતર કરવામાં આવે છે અને ઉછેર અશક્ય ગણવામાં આવતો હતો, પરંતુ પ્રાકૃતિક ખેતીના સિદ્ધાંતોને દ્રઢતાથી વરેલા શ્રી ઘનશ્યામભાઈ રાજપરાએ અશક્યને શક્ય કરી બતાવેલું છે. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ઉત્કૃષ્ટ પરિણામો તેમણે મેળવેલા છે. ખેડૂતે અંદાજે 3000 જેટલા આંબાનું વાવેતર કરેલું હતું અને 5 વીઘા જમીનમાં પંચસ્તરીય ફાર્મથી આ સફળતા મેળવેલી છે. પંચસ્તરીય ફાર્મનો ફાયદો એ છે કે ખેડૂતોને સતત તેમાંથી આવક પ્રાપ્ત થતી રહે છે, જેમાં આંબા, સીતાફળ, જામફળ, ચીકુ અને ખારેક ફળઝાડનું વાવેતર કર્યું છે. સાથે દૂધી, કારેલા, ગલકા, તુરિયા, મરચા, રીંગણી વગેરે શાકભાજીનું પણ તેઓએ વાવેતર કરેલું છે. આમ ખેડૂતોને શાકભાજીની આવક બારે માસ થતી રહે છે. ઘનશ્યામભાઈ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી પકવેલા આ શાકભાજીને પોતાના ગુરુકૃપા પ્રાકૃતિક ફાર્મ ખાતેથી વેચાણ પણ કરે છે. સુરત, રાજકોટ જેવા શહેરોમાં ગ્રાહકોને પાર્સલથી પણ શાકભાજી પહોંચાડવામાં આવે છે અને તેમનો પાક પણ વધુ સારો અને ભાવ પણ વધુ સારો મળી રહ્યો છે. તેની સાથે બીજામૃતનું એટલું જ મહત્વ છે. આ ઉપરાંત જીવામૃત અને ઘન જીવામૃત સહિતની પુષ્કળ ઉપયોગ કરવામાં આવે છે અને તેઓ આ રીતે અલગ અલગ રીતે પાક ઉત્પન્ન કરી રહ્યા છે. મગ, અડદ, ચણા સહિતના પાક પણ તેઓ મેળવે છે અને આ રીતે પ્રાકૃતિક કૃષિના વ્યાપ વધારવા અને ખેડૂતોને સચોટ માર્ગદર્શન મળી રહે તે માટે સમયાંતરે ફાર્મ વિઝિટ કરવાની તાલીમ પણ તેઓ યોજે છે. આ રીતે રાજ્યપાલ શ્રી દેવવ્રતજી દ્વારા તેમને સન્માન પણ પ્રાપ્ત કરેલું છે અને તેઓ amreli જિલ્લાના અનેક ખેડૂતોને માટે રાહગીર બનેલા છે.
મારું નામ ઘનશ્યામ બાલુભાઈ રાજપરા, ગામ અમરાપુર, તાલુકો કુકાવાવ, જિલ્લો amreli. હું છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરું છું. પ્રાકૃતિક કૃષિમાં મેં પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવ્યું છે, જેમાં આંબા, ચીકુડી, દાળમી, જામફળી, પછી કાજુના ઝાડવા પણ છે થોડાક, પછી સીતાફળી છે, પછી પણ એમાં પંચસ્તરીય બાગમાં શાકભાજી બધું છે, ઘીસોડા છે, કારેલા છે, ગલકા છે, દૂધી છે, આવા વિવિધ પ્રકારના શાકભાજી પણ અંદર છે. પછી મરચી છે. આનું કારણ એ છે કે પંચસ્તરીય મોડલમાં મિશ્ર પાક કરવાથી આપણને ખૂબ ફાયદો થાય છે અને બારે મહિના ખેડૂતોની આવક, ઇન્કમ ચાલુ રહે છે. બીજું એક મેઇન વસ્તુ એ કન્ફર્મ હતું કે અમારો વિસ્તાર છે એ સૂકો વિસ્તાર કહેવાતો અને ફૂલ કરાળવાળો કહેવાતો, એટલે અમારે અહીંયા